All India Mirror Newsમાં તમારું સ્વાગત છે. આજ રોજ આણંદ સુપર માર્કેટમાં દિવાળીના તહેવાર નિમિત્તે નજારો જોવા લાયક હતો. દિવાળીના પર્વ તહેવાર સૌથી મોટો દેશનો તહેવાર હોવાના કારણે સુપર માર્કેટમાં ગ્રાહકોની ભીડ જોવા મળી. બધા જ વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને વેપારીઓ મિત્રોએ પણ ગ્રાહકોને સારી સારી ઓફર આપી ખુશ કર્યા. પોલીસ પ્રશાસનનો પણ એકદમ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો. ટ્રાફિક એકદમ સજ્જના સાથે પાર્કિંગ વ્યવસ્થા, પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને ખુશીનો માહોલ જોવા મળ્યો. બાળકો, ગ્રાહકો, બહેનો બધા જ એક મજા સરસ મજાના ખુશ માહોલમાં હતા.
દેશનો સૌથી મોટો તહેવાર દિવાળી પર્વના નિમિત્તે તમે જોઈ શકો છો, આણંદના સુપર માર્કેટમાં ગ્રાહકોની ભરમાર લાગી જાય છે. આણંદના આજુબાજુના ટોટલ ગામડાવાળા, શહેરવાળા, ટોટલ અહીં વેપારી ગણો પણ ખુશ છે અને અહીંથી ખરીદી કરતા ગ્રાહકો પણ ખુશ થઈ ગયા છે. આણંદ સુપર માર્કેટના વેપારી મિત્ર સાથે આપણે વાત કરીશું. જી ભાઈ, આપનું નામ જણાવજો.
મારું નામ મોહસિન છે. આ અમારી દુકાન કશિશ છે.
અને અહીંયા આ વખતે જે ગ્રાહકીનો માહોલ છે કેવો રહ્યો છે?
આ ફેર ગ્રાહકીનો માહોલ બહુ ફાઇન રહ્યો છે અને બીજું કે ગ્રાહકોને સંતોષકારક મળી જાય એવી વેરાયટી લાવે છે અને સુપર માર્કેટના જેટલા બી વેપારીઓ છે એ લોકોને ત્યાં બી ગ્રાહકી સારી છે અને બધા જ ખુશ છે અને ગ્રાહક બી ખુશ થઈ જાય છે, કારણ કે વેરાયટી ગ્રાહકને જે ગમે એ જ મળી જાય છે અહીંયા અને બધું જ મળે છે અહીંયા. ચપ્પલથી લઈને બંગડી, બુટ્ટી, કપડાં, નાના છોકરાના કપડાં બધું જ મળે છે અને બધું જ એક જ જગ્યાએ બધાને મળી જાય છે.
હા, તો મિત્રો, આપણે વેપારી મિત્રને સાંભળ્યા કે એક જ જગ્યા પર ટોટલી સામાન તમને મળી જાય છે, આણંદ ટૂંકી ગલી સુપર માર્કેટ. હા, તો મિત્રો, તમે જોઈ શકો છો, આણંદ જૂના બસ સ્ટેન્ડનો ઇલાકો છે આ. અહીંયા ગ્રાહકીઓની એકદમ ભરમાર લાગી રહી છે. આજુબાજુ ગામડાઓનું મહેરામણ ઉભરી પડ્યું છે. સાથે સાથે પોલીસ પ્રશાસન પણ બહુ સજ્જતાથી કામ કરે છે અને ટ્રાફિક જે થાય છે તેને નિવારે છે. તમે જોઈ શકો છો કે પોલીસ નું કામ પણ અહીંયા બિરાદવા લાયક છે. એકદમ સરળતાથી લોકોને નુકસાન ના થાય તે માટે પણ અહીંયા કામ કરી રહ્યા છે. સાથે સાથે બધાથી અપીલ છે કે પોલીસને કરે, એમનું સૂચનાઓ માને. એ હું આમીન વરા, All India Mirror Newsમાં તમારું સ્વાગત છે.